સુરતમાં 31મી ડિસેમ્બરને લઈ અને પોલીસે મેગા ડ્રાઈવ યોજી હતી, જેમાં 250 કરતાં વધુ દારૂ પીધેલા લોકોને પકડવામાં આવ્યા હતા. 31stને લઈ અને સુરતમાં પોલીસ એલર્ટ મોડમાં છે, તો શહેરમાં પોલીસ દ્વારા ઝોન 4, 5, 6માં ગતરોજ પ્રોહિબિશનની ડ્રાઈવ યોજવામાં આવી હતી. પોલીસ દ્વારા શહેરમાં દારૂ પીધેલા તેમજ દારૂ પીને વાહન ચલાવતા લોકોને બ્રેથ એનાલાઇઝરથી ચેક કરવામાં આવ્યા હતા, જેમાં ઝોન 4માં 170 જેટલા લોકો, ઝોન 3માં 70 અને ઝોન 5માં 45 લોકોને પકડવામાં આવ્યા હતા. પોલીસે 250થી વધુ લોકોને ઝડપી પાડ્યા હતા. આ તમામ લોકો સામે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી હતી. પોલીસ દ્વારા 31મી ડિસેમ્બરને લઈ અને સુરત શહેરમાં જ્યાં એન્ટ્રી પોઈન્ટ છે ત્યાં સખત વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, તો તમામ પોઈન્ટ ઉપર બ્રેથ એનાલાઇઝર અને ડ્રગ્સની કીટ સાથે તપાસ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત ડ્રોન કેમેરાથી પણ નિગરાની રાખવામાં આવી રહી છે.
પ્રોહિબિશનની ડ્રાઈવ રાખવામાં આવેલી. સુરત શહેરના જે એન્ટ્રી પોઈન્ટ છે ત્યાં તમામ જગ્યા ઉપર વાહન ચેકિંગ અને જે દારૂ પીને વાહન ચલાવે છે એના ઉપર વોચ રાખવામાં આવેલી. બ્રીથ એનાલાઇઝરથી એને ચેક કરવામાં આવ્યા. ઝોન 4માં લગભગ 170 માણસો પકડવામાં આવેલા છે. ઝોન 3માં 70 છે અને ઝોન 5માં 45 માણસો ઉપર કાર્યવાહી કરવામાં આવેલી છે. સુરત શહેરમાં માન્ય અમારા પોલીસ કમિશનર અનુપમ ગેહલોત સાહેબની સૂચનાથી તમામ જે એન્ટ્રી પોઈન્ટ છે ત્યાં સખતમાં સખત વાહન ચેકિંગ રાખવામાં આવેલી છે. તમામ પોઈન્ટ ઉપર બ્રેથ એનાલાઇઝર અને ડ્રગ્સની કીટ પણ રાખવામાં આવેલી છે. જે ડુમ્મસ અને જે બહારનો એરિયા છે તે ફાર્મ હાઉસમાં ડ્રોનથી પણ નિગરાની રાખવામાં આવશે. ઝોન અમારા સેક્ટર 2 વિસ્તારમાં અને પૂરા શહેરમાં લગભગ તમામ પોલીસ 31 અને કાલે 1 જાન્યુઆરી 2025 સ્ટાર્ટ થાય છે. તમામ પોલીસ સુરતમાં કાયદો અને વ્યવસ્થા શાંતિથી આની ઉજવણી થાય અને કોઈ બનાવ નહીં બને એ માટે તમામ કાર્યવાહી કરવામાં આવી રહેલી છે. આજે તો આટલા 225થી 265 માણસો પકડ્યા છે, પણ આજે બપોરથી જ અમને જે લાગે છે ગુનેગારો દારૂ પીને જ્યાં ફરે છે ત્યાં તમામ જગ્યા ઉપર ચેક કરીને વધુમાં વધુ કેસો આવતીકાલે કરવામાં આવશે અને સુરત શહેરમાં શાંતિ રહે, કાયદો અને વ્યવસ્થા અને પરિસ્થિતિ ખોરવાય નહીં એના તમામ પ્રયત્નો કરવામાં આવશે. અને અમારા પોલીસ કમિશનર પણ સતત અમને માર્ગદર્શન આપતા રહે છે અને સુરત શહેરમાં તમામ પબ્લિક શાંતિથી 31st અને કાલે 1st 2025ની ઉજવણી કરે એટલે તમામ પોલીસ સખત પેટ્રોલિંગ અને અમારી પોલીસની કાર્યવાહી કરીશું.